ગામના ખોડિયાર મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર. ચલો ભાઈ, લાઈવ થાઓ, માતાજીના દર્શન કરાવું તમને. જય ખોડિયાર માતાજી. ચલો મળશું મિત્રો, અહીં વરસાદ પણ આપણે કેટલો પડ્યો એ દેખાડી દેવી. પેલા મંદિરનો ગેટ વાંચી દેવી. આપણે છત્રી પણ ખોલી લેવી. ચાલો તારે અહીંયા વરસાદ જો, અહીં આપણે દાણા નાખ્યા છે, દાણા પક્ષીઓ ખાય છે હોલાની. અને મંદિરમાં જુઓ તમે પાણી, ખોડિયાર મંદિરની અંદર પાણી આવી ચૂક્યું છે. મોર પણ આવ્યા છે, જો મોર હા અમે દાણા ખાય છે. આ ખોડિયાર માતાજીનું મંદિર છે. હોલાની દાણા ખાય છે. નકરું પાણી પાણી જ છે મિત્રો ખોડિયાર મંદિરની અંદર. અને આપણે દાણા નાખ્યા છે, હોલા ચકલાની ખાય છે અહીંયા જો. અને આ ખોડિયાર માતાજીનું મંદિર છે. ચાલો માતાજીના દર્શન પણ કરવી. અને મિત્રો, જ્યાં જોઈએ નકરું પાણી પાણી જ છે. આજે રેજાળકા ગામમાં આપણે દાણા નાખ્યા છે, બધા પારેવાની ખાય છે. અત્યારે આપણે આવ્યા એટલે ઉડી ગયા. જય ખોડિયાર માતાજી. ચાલો મિત્રો, અહીંયા પાણી હોવારું થઈને તો આપણે જવાનું છે. કેટલું પાણી આવ્યું છે તેમે હમણાં અહીંયાથી આપણે હાલવાનું છે, એટલે જોઈજો હમણાં કેટલું પાણી છે. આપણે એમાં થઈને જવાનું છે.
ગમે એવું પાણી આવે, મંદિરમાં પાણી કેટલું ઘૂસી ગયું છે તમે જુઓ. જ્યાં જો ત્યાં પાણી પાણી જ છે. આપણે પણ આ પાણીમાં થઈને જ જવાનું છે. અહીં આમાં હાલવું મુશ્કેલ છે, પણ તોય હળવે હળવે પગ દેતા દેતા આપણે વ્યા જઈશું આમાં. અહીં ક્યાં હાલવું, ક્યાં ન હાલવું, પણ શું થાય, આપણે દીવા કરવા માતાજીને આવ્યા હતા, ખોડિયાર માતાજીને, એટલે આપણે આમાં હાલવું તો છે પડશે જ તે. તો ક્યાં હાલવું એ કંઈ નક્કી નથી થતું હજી. પાણી એટલું છે ને, અને ખાડા પડી ગયા જ્યાં જ્યાં તો ખાડા પડે એટલે બીક લાગે આપણને. અને જુઓ તો ખરા, આ ટીસણ ટીસણ હમણાં પાણીમાં આપણે હાલ્યા જેવી છે, પણ ક્યાં ખાડો આવે એનું નક્કી નથી. હજી વાદળ એવું છે, વરસાદ પણ પડી રહ્યો છે એવો, કચરું પણ તણીને આવે છે એટલું એટલું. આપણે પણ હાલવું વહમું છે આજે દરરોજ કરતા. જુઓ તો ખરા કેટલું પાણી આવ્યું છે. વહમું જ છે જ તે, પણ ક્યાં જવું? માતાજીના દર્શન કર્યા વગર આપણે કંઈ હાલે નહીં. અને આ ચાલુ વરસાદે આપણે આવવાનું થાય. હળવા હળવા હાલ્યા જઈશું, બીજું શું. કેટલું પાણી આવી ચૂક્યું છે તેમ જુઓ. આ ખાડા ખાડા ખડિયાત બહુ છે. આ વાહન બધા હાલે. ચાલુ ચાલુ પાણી છે અને એમાં આપણે હોહારા હાલ્યા જેવી. આજ 21 તારીખનો વરસાદ સારો પડી ગયો. જુઓ તો ખરા કેટલું પાણી હાલ્યું જાય છે. અમે પણ જુઓ તો લાઈક કરતા જજો ભાઈ. પાણીમાં તો આપણે હાલવાનું છે ઠેઠીથી. કેટલું પાણી છે અને હોરું હાલવું હમું છે, પણ તોય આપણે જગ્યા નાખીને હાલવી છે. એટલે તમે લાઈક તો કરતા જ જજો. તમારા ગામમાં વરસાદ હોય તો લખો ભાઈ. કેટલું પાણી એટલે લપટ્યો લપટ્યો લપટ્યો, હળવો હળવો ચાલુ છે પાણી. કેટલું અમારે પાણી હોરું જવાનું છે આપણે. જો કેટલું પાણી ચાલુ છે.
આમાં ક્યાં ખાળ છે, ક્યાં ખાડા આવી જાય ચારક ચારક ભાઈ, ઊંડા ઊંડા ખાડા પણ આવે છે. આપણે હાલવું તો ખરું ને, આ વ્યાન પડી ગયું છે અહીંયા હોરું, એટલે જો હોરું વ્યાન પડી ગયું. આપણે હોરા એટલા બધા પાણીમાં આપણે હોરા આયા, અહીંયા હાલવી જ છે, જ્યાં નીકળ્યા નથી બારા. આ કાંટા આવે છે, શેરડી આવે ચારક ચારક, ભરોટું તો ગમે એમ રહી ગયું અહીંયા. આમ જો કેટલું કેટલું પાણી થાય છે. ચાલુ વરસાદ છે હજી. આમાં નક્કી જ નથી થતું ક્યાં હાલવું એ. તો હાલવું તો પડશે જ તે, આપણે ક્યાં જઈશું? અમારા હાલ્યા છે એટલે લાઈક કરતા જજો. આ પાણી હોર આપણે આયા અત્યારે. હજી પણ આપણે તો હાલવી જ છે જ તે. સાંટા પણ ચાલુ છે હજી વરસાદનું. જેટલું પાણી છે હજી હોરે હાલવાનું ચાલુ જ છે આપણે. હે હો બાર આયા લે, ઘણું પાણી આજે આવી ગયું. તો નળિયું વચમાં ઠેકડા મારતું મારતું જાય તે અહીં ક્યાં જશે ચાલુ પાણી? એટલે હોરું પડ્યું તો નીકળ્યું તો બાવળિયા બાવળિયા આમ થઈને સડી ગયો ધીરે. ચાલો મિત્રો, અહીં આપણે ઘરે જવા દઈએ. આપણે પણ ઘરે પણ દાણા નાખ્યા છે, ચકલા ખાય ખિસકોલાની. આમ બહાર જતું નહીં હો, પાણી આવી ગયું છે. આમ કે ઉપર બે જઈએ. જ્યાં બધા કાંઈ નહીં, કારખાને તો ના ના રજા ઘડીક થઈને શું છે રજાનું? પાણી તો આવ્યું જ છે ને, તો અત્યાર સુધી ક્યાં અહીંયા તો હતો પાણી. શું ક્યાં કણે એટલો જાડો? હાલો ખાય એટલે એવું છે આપણે. એવડો કેવડો શું હતું? શેડિયું ઠેક શેડિયું હોય.
આ તું ખાવા દે, હું આવું છું. આ એક ઓલા પણ ક્યાં આપ્યું છે? ક્યાં લે તું અંદર ઉતરે? જો મિત્રો, પાણી તો ઘણું આવી ગયું હતું. હાલ સાઈડ હતી. હું આમ આતું રહે. હા, જે હોય હાલ. હાલો, ભલે રહ્યું, હાલો. નથી કાકરો, હાલવા માંડો. શું થયું? હે લ્યા.